નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસના સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર છ છે તેનો જે વિભાગ ઈ છે, સંયુક્ત વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના દરેકે દરેક વિષયના ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેના વિડીયોને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ ગાલા અસાઇનમેન્ટ બુક જે છે ધોરણ દસની, તેના પાંચ પ્રેક્ટિસ પેપર અને ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી તેમજ દરેકે દરેક વિષયના સોલ્યુશન જે છે, બરાબર છે, દરેકે દરેક વિષય જે છે એ પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. માત્ર બસો ચાલીસ રૂપિયા પ્રાઇસ છે, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ઘરે બેઠા ગાલા અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે W W W dot Navneet store dot com website ઉપરથી પણ તમે આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તે મેળવી શકો છો અને સાથે સાથે smart digi book plus online answer key પણ ઉપલબ્ધ છે. જેવું જ તમે પ્રથમ પેજ ઓપન કરશો એટલે અહીંયા તમને એક બારકોડ દેખાશે, એમાં કુલ ચાર સ્ટેપ આપેલા છે. એમાં એક્સેસ કોડ દાખલ કરશો એટલે સ્માર્ટ ડીજી બુક ઓપન થશે, તેમાં ફ્રી ઓનલાઈન આન્સર કીનો પણ તમે અભ્યાસ કરી શકો છો. સર્વપ્રથમ વખત ગાલા અસાઇનમેન્ટ દ્વારા માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ કરવામાં આવેલું છે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ ગાલા અસાઇનમેન્ટ બુકના માસ્ટર સોલ્યુશનનો પણ અભ્યાસ કરી લેવો, કારણ કે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. નજીકના બુક સ્ટોરને ત્યાં તમને મળી જશે. સાથે સાથે બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટેનું કોઈ બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ હોય તો એવું ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ દરેકે દરેક વિષયના લોન્ચ થઈ ચૂક્યા છે, જે પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓ મેળવી લેવા, દરેકે દરેક બુક સેલરને ત્યાં પણ ઉપલબ્ધ હોય છે. ચાલો દોસ્તો, તો ગાલા અસાઇનમેન્ટનું ધોરણ દસનું સંસ્કૃત વિષયનું આજે ચોપનમો પ્રશ્ન છે તે આપણે જોઈએ. અહીંયા વાક્યને આપણે કથાનુસાર કથા કથાનકના ક્રમ અનુસાર ગોઠવવાના છે. તો પહેલો આવશે અસ્તિ વિતદાસો નામ પ્રભૂત લોભ સમૃદ્ધ કશ્ચિત ગુણજન. બીજું તસ્ય તસ્ય કૂટનાથાભિ તસ્ય કૂટનાથાભિધ વેશ્ય પ્રતિવેશિક આસીત. ત્રીજું અતઃ કેનપી ઉપાયેન ગયા અસો વંચનીય. ચોથું ઇવં વિચાર્ય સહ કુટનાથ એકદા વિતદાસસ્ય ગૃહમ ઉપયોગમ અકથયત. ત્યાર પછી છે પંચાવનમો પ્રશ્ન. નીચે આપેલો ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. પહેલું, છાત્રાણામ પ્રધાનમ કર્તવ્યમ કિમ અસ્તિ? તો છાત્રાણામ પ્રધાનમ કર્તવ્યમ અસ્તિ યત તે સ્વગુરુણામ આજ્ઞામ પાલયન્તુ. બીજું, છાત્રઃ સંસારે ઉન્નતિ કર્તુ કદા સમર્થ ભવતિ? તો ગુરુણામ આજ્ઞાયા પાલનેન ઇવ છાત્રઃ સંસારે ઉન્નતિ કર્તુ સમર્થઃ ભવતિ.
ત્રીજું, છાત્રા કસ્મિન કાર્યેષુ પ્રવૃત્તા ભવન્તુ? તો છાત્રાઃ સત્કર્મસુ પ્રવૃત્તા ભવન્તુ. ચોથું, છાત્રા કેષામ આજ્ઞા પાલયન્તુ? તો જવાબ આવશે છાત્રાઃ ગુરુણામ આજ્ઞામ પાલયન્તુ, છાત્રાઃ સ્વજ્યેષ્ઠાનામ આજ્ઞામ પાલયન્તુ. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના છે કે ધોરણ દસની બોર્ડની પરીક્ષાની તૈયારી માટે આપણે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ લોન્ચ કરી દીધી છે. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા પર સબ્જેક્ટની પ્રાઇસ છે. સિત્તેર છેતાલીસ બધા બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. કર્તા સાથે યોગ્ય કૃતિ જોડો. નારાયણ પંડિત, તો એને જોડીશું ત્રણ નંબર સાથે હિતોપદેશ. વિશાખ દત્ત, તો એને જોડીશું એક નંબર મુદ્રા રાક્ષસમ સાથે. અઠ્ઠાવનમો સવાલ છે મહાકવિ શુદ્રક, તો એને આપણે જોડીશું ચાર નંબર મૃચ્છકટિકમ સાથે. ચાલો, ત્યાર પછી છે ઓગણસાઠમો પ્રશ્ન. અહીંયા આપણને વૃત્તાંતમ આપેલું છે, તેનું વૃત્તાંતમ આ રીતે થશે. પરિણામમ આપેલું છે, તેનું પરિણામમ આ રીતે થશે. સંજાત આપેલું છે, તેનું સંજાત આ રીતે થશે અને પરંપરા જે છે તે આ રીતે લખાશે. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ જે છે તેના દરેકે દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ પર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન જે છે દરેકે દરેક વિષયના તેની પીડીએફનો અભ્યાસ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને Ocean કોચિંગ ક્લાસીસ લખશો તો પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી જે નીચે આપેલા શ્લોકનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરી અને અર્થ વિસ્તાર કરો. તો જો શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયંત્રિન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિમ ચરિત્રણ ધિગચ્છતિ. તો અનુવાદ આ પ્રમાણે થશે. સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબૂમાં હોય તેવા શ્રદ્ધાવાન જ્ઞાન પ્રાપ્ત કરે છે. જ્ઞાન પ્રાપ્ત કરીને તે ટૂંક સમયમાં પરમ શાંતિ પામે છે. અર્થ વિસ્તાર. જ્ઞાન મેળવવા ઈચ્છનારમાં શ્રદ્ધા હોવી જોઈએ. સંગીતકારે પહેલેથી કહ્યું છે કે યો યચ્છુદ્ધ સ ઇવમ, અર્થાત જે જેવી શ્રદ્ધા યા ભાવના રાખશે તેને તેવું ફળ મળશે. જેણે પોતાની ઇન્દ્રિયો ઉપર વિજય મેળવ્યો હોય તેને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને ટૂંક સમયમાં તે પરમ શાંતિનો અધિકારી પણ બને છે. જેણે મન સહિત સમગ્ર ઇન્દ્રિયો પર પૂર્ણપણે કાબુ મેળવ્યો હોય તે જ પોતાના મનને પૂરેપૂરી શ્રદ્ધાથી ઈશ્વરમાં લીન કરી શકે છે. આવો જ્ઞાની પુરુષ જ ઉત્તમ શાંતિને ટૂંક સમયમાં જ પામી શકે છે. મનુષ્ય જીવનમાં શ્રદ્ધાનું સ્થાન ખૂબ મહત્ત્વનું છે. પોતાની જાત પર ભરોસો રાખીને ઈચ્છિત લક્ષ્ય મેળવવા માટે કાર્ય કરવામાં આવે તો તે લક્ષ્ય જરૂર સફળ થાય છે. કોઈ પણ વિષય કે વિદ્યા શીખવા માટે શ્રદ્ધા હોવી જરૂરી છે. શ્રદ્ધાના સહારે જ કાર્યોને સિદ્ધ કરી શકાય છે. જ્ઞાન પ્રાપ્તિના ધ્યેયને પહોંચી વળવા માટે ગુરુમાં શ્રદ્ધા હોવી આવશ્યક છે. આવો શિષ્ય જ જીતેન્દ્રિય બની અને પરમ જ્ઞાન પ્રાપ્ત કરે છે. આમ શ્રદ્ધાવાન મનુષ્ય જ જ્ઞાન પ્રાપ્ત કરી અને પરમ શાંતિનો અધિકારી બને છે. ત્યાર પછી છે એકસઠમો સવાલ, શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત સુબદ્ધ મૂલાઃ નિપતંતિ પાદપાઃ જલમ જલસ્થાન ગતમશ્ચ શુષ્યતિ હુતશ્ચ દત્તશ્ચ તથૈવ તિષ્ઠતિ.
અનુવાદ. વખત વીતતા કેળવણી નાશ પામે છે. ખૂબ મજબૂત મૂળવાળા વૃક્ષો પડી જાય છે. જળાશયમાં રહેલું પાણી સુકાઈ જાય છે, પરંતુ હોમેલું અને આપેલું એમનું એમ રહે છે. અર્થ વિસ્તાર. અહીં મહાકવિ ભાસે દાન અને યજ્ઞનો મહિમા સમજાવ્યો છે. ભાસ રચિત એકાંકી દાનવીર કર્ણની કથા પર આધારિત છે. કર્ણ સૂર્યનો પુત્ર અને પરશુરામનો શિષ્ય હતો. તે મહાન ધનુર્ધર હોવાની સાથે સાથે દાનવીર પણ હતો. સૂર્યોદય સમયે જે કોઈ પણ વ્યક્તિ તેની પાસે જે કાંઈ પણ યાચના કરવા કરતો તેને તે આપવું એવો તેનો નિયમ હતો. આવા કર્ણને પોતાના જીવનની રક્ષારૂપ કવચ અને કુંડળ જન્મજાત મળ્યા હતા. જો તેના કવચ કુંડળ લઈ લેવામાં આવે તો તેને પરાજિત કરવાનું સહેલું થઈ જાત. ઇન્દ્ર પોતાના પુત્ર અર્જુનનો વિજય થાય તેમ ઈચ્છતો હતો. આથી તે બ્રાહ્મણ વેશે કર્ણની પાસે આવ્યો અને કર્ણના કવચ કુંડળની યાચના કરી. કર્ણે પ્રસન્ન ભાવે ઇન્દ્રને પોતાના કવચ કુંડળ શરીર પરથી ઉતરડીને આપી દીધા. તે વખતે કર્ણને તે ન આપવાનું કહેનાર મિત્ર અને સારથી એવા શલ્યરાજને કર્ણ ઉપર્યુક્ત વચનો કહે છે. મનુષ્ય જે સત્કાર્યો કર્યા હોય તથા અન્ય જરૂરિયાતમંદ લોકોને દાન આપીને તેમની મદદ કરી હોય તે ક્યારેય મિથ્યા થતું નથી. તે હંમેશા ચિરંજીવી રહે છે. સાચો વીર અને સજ્જન તો એ છે કે જે પોતાની પાસે રહેલી વસ્તુઓનું ઉદારતાથી દાન કરી શકે. સ્વાધ્યાય કરવામાં ન આવતા જ્ઞાન કે વિદ્યા નાશ પામે છે. વાવાઝોડા કે વરસાદને કારણે મજબૂત તો મૂળવાળા વૃક્ષો પણ પડી જાય છે. અતિશય ગરમીથી જળાશયોના જળ પણ સુકાઈ જાય છે. જ્યારે યજ્ઞમાં હોમેલું હવિષાન્ન અને દાનમાં આપેલું આ બંને તેમના તેમ જ સ્થિર રહે છે. સૂર્ય, ચંદ્ર, હિમાલય અને સાગરની માફક દાનેશ્વરી વ્યક્તિનો યશ કાયમ રહે છે. દાનવીરનું સ્થાન મેઘની માફક ઊંચું હોય છે અને સંગ્રહ કરનારનું સ્થાન સાગરની માફક નીચું હોય છે. દાનનો મહિમા અનંત અને અપાર છે. સત્કર્મો કરવાથી અને દાન આપવાથી કીર્તિ અનંતકાળ પર્યંત ટકી રહે છે. મિત્રો, ધોરણ દસના અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો અને કોર્સને લગતી માહિતી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો મિત્રો, જરૂરથી આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.